સાબરકાંઠામાં આઝાદીના 75 વર્ષ બાદ પણ તાલુકા મથક વિજયનગર તાલુકામાં બસ સ્ટેન્ડ ફાળવાયું નથી. બસ સ્ટેન્ડ બાબતે અનેકવાર રજૂઆતો, આવેદનપત્રો આપવા છતાં કોઈ નક્કર કામગીરી ન થતાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આઝાદીના 75 વર્ષ બાદ પણ તાલુકા મથક બસ સ્ટેન્ડ વિહોણું. વિજયનગર તાલુકામાં આઝાદી બાદ પણ ફાળવાયું નથી. બસ સ્ટેન્ડ બાબતે અનેકવાર રજૂઆતો, આવેદનપત્રો આપવા છતાં કોઈ નક્કર કામગીરી ન થતાં લોકોમાં આક્રોશ. સરકારી જમીનમાં ડેપો બનાવવા મામલે અપાયું આવેદનપત્ર. આ બાબત હજુ પણ વિલંબ થશે તો હવે વિજયનગર તાલુકા વેપારી અને આજુબાજુના લોકોમાં વિરોધનો વંટોળ ફાટી નીકળશે.
વિજયનગર તાલુકામાં એસટી ડેપો માટે જે જમીન ફાળવેલ છે તે સરકારશ્રીએ મહેસૂલ વિભાગના પરિપત્રથી બજાર ભાવની કિંમતો ગણી ટોકન ભાવથી આપવા હુકમ કરેલ છે. પરંતુ આ તાલુકો આદિવાસી તાલુકો, ટ્રાઇબલ તાલુકો આવેલ છે અને આ તાલુકામાં 75 વર્ષ સુધી એસટીની સુવિધા નથી, તો આ ફાળવણી જે સરકાર દ્વારા કરવામાં આવેલ છે તે જમીન મફત ફાળવણી થાય તે માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પાસે આ મહેસૂલ વિભાગ હોય અને આવેદનપત્રમાં અમે આ જમીન મફત મળે તે માટે અરજ ગુજારેલ છે. તેમજ આ તાલુકામાં આજે બસ સ્ટેન્ડ થાય તેનું ખાતમુહૂર્ત અને તેનું ઉદ્ઘાટન માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થાય તે માટે એક વિનંતી પત્રો, આવેદનપત્ર મામલતદાર શ્રી વિજયનગરને આપી અમે સરકારશ્રીને વિનંતી કરેલ છે.
લલિત ડામોર, Divyang News, Vijaynagar.